મિત્રો, શું ઈરાન, અમેરિકા અને ઇઝરાયલનું યુદ્ધ પતી ગયું છે અથવા તે હજી ચાલુ છે? આ વાત પર હજી સુધી કોઈ સ્પષ્ટતા આવી શકી નથી. અમેરિકાએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ હવે ઈરાન પર હુમલો નહીં કરે જો ઈરાન અમેરિકાની વિરુદ્ધમાં કોઈ સીધું કે આડકતરું પગલું નહીં ઉંચકે. બીજી તરફ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે લડાઈ ચાલુ જ રહી છે. ઈરાને પોતાનો મિસાઇલ મારો ચાલુ રાખ્યો છે અને ઇઝરાયલે પોતાના જેટ ઉડાડી અને ઈરાન પર હુમલા ચાલુ રાખ્યા છે. હવે અમેરિકાએ એક બહુ મહત્વપૂર્ણ જાહેરાત કરી છે ને એ જાહેરાત એવી છે કે જો ઈરાન અમેરિકા પર હુમલો નહીં કરે તો અમેરિકા પણ ઈરાન પર હુમલો નહીં કરે, પરંતુ તેની સાથે જ જે પહેલવી છે, અમેરિકામાં રાજ્યાશ્રય લઈને બેઠા છે, રાજા પહેલવીના પુત્ર, તેની સાથે અમેરિકાએ ચર્ચા શરૂ કરી દીધી છે અને એની સાથે જ એવું પણ કહી દીધું છે કે હવે ઈરાનમાં સત્તા પલટાનો સમય આવી ગયો છે અને ખોમૈનીએ હવે પોતાનું પદ છોડવું પડશે. તો ખોમેનીએ જો પોતાનું પદ છોડવું પડશે, એનો અર્થ એવો થાય છે કે ઇઝરાયલ મારફત અમેરિકાની કાર્યવાહી ચાલુ રહેશે, પરંતુ હવે જે કાર્યવાહી છે એ જમીન પર થવાની શક્યતા છે અથવા ખોમૈનીના રાજીનામાથી, રાજીનામું તો આપે જ નહીં ખોમૈન, પરંતુ ઈરાનની અંદરથી જ કોઈ બળવો થાય કે ઈરાન પર કોઈ એવું સંકટ આવી પડે કે તેને કારણે ખોમૈને સત્તા છોડવી પડે ને પહેલવી વધુ એક વખત સત્તામાં આવે એવી શક્યતા બળવત્તર બની છે. પરંતુ ચીન અને રશિયાએ યુનાઇટેડ નેશન્સમાં સાફ કરી દીધું છે કે અમેરિકાનો આ હુમલો ખોટો છે અને તેઓ ઈરાનને અને ખોમેનીને પૂરેપૂરું સમર્થન આપે છે. કહેવાની જરૂર નથી કે આખું કોકડું ગૂંચવાયું છે, બહુ વ્યવસ્થિત રીતે ગૂંચવાયું છે અને બહુ આસાનીથી આ છૂટે તેવું લાગતું નથી.